હાલો તો તમને મજા આવે જો આ અહીં કાકા હો આ બધા ઉતરી ગયા. આમાં તમને પણ મજા આવ્યા કરતી. પક્ષી ઘાટે એવું લાગે તમને મજા આવ્યા કરે. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. આજ હતી પૂનમ, એટલે બધા અમે ભાઈબંધો ભાઈબંધો વહી આવ્યા રખડવા ઘડી કે હાલો આપણે જઈએ ખેતર. પછી કે અહીંયા દરિયો છે પાસે, ત્યાં પણ હું હાલો જઈએ આપણે ઘડીક, હું બધાને સીન લઈ, કારણ કે ના છે એક વીજળી બારું, પછી એક છીપાનું ભોંયરું છે, એવા ઘણા પણ એવું છે જોવા લાયક, પણ એ હું તમને આગળ બતાવી. જો આ અમારી વાડી છે, આ પાછળ હતી હાવ દરિયા કાંઠે આવેલી છે. જો આ માંડવી છે, આવું બધું છે, વળકા દેખાય માંડવી છે, બાજરી છે, ને બધા ભાઈ ભાઈઓ હતા અમે કહો. જો આ કલ્પેશભાઈ અને આવું બધું છે. જો આ ભાવેશભાઈની એને તડીકો લાગ્યો કે ત્યાં બેઠા સુનિલભાઈની તો માલકે વાડીમાં છે ગળી ગળીને બેસી જાય, કારણ કે દરિયા કાંઠે છે એટલે તડીકો બહુ લાગે, પણ છતાં એ કે ના આવી જવું. જો શું કહો છો ભાવેશભાઈ? જો એ ઉસાદ કરે. સુનિલભાઈ તો છેટા વાડીમાં ગળીને બેઠા, એને કહું એવો સુનિલભાઈ જોવો, પણ આવું કંઈક ઉતરીને જવાનું છે.
એટલે આમાં કઈ હશે નહીં મારી પાસે?
ના ના કાંઈ નહીં હોય, આપણે કેડી છે.
આમાં તો આ બા દીપડા ને એવું રહે છે હો ભાઈ.
જો તો ધ્યાન રાખજો. જો એવું તો હોય જ ને થોડુંક.
જો આવા દરિયો આવી જવાય સીધો ભાઈ.
આ દરિયો હાવ અહીંયા કાંઠે છે, અમારો વાડી અહીંયા.
જો કાંઈ ઘટે જ નહીં લોકેશન, એટલે કાંઈ ઘટે જ નહીં તમારે.
જો આમ આ દરિયો,
અને ઓલું દેખાય ને, એટલે કહો કેમેરો સીધો ભાઈ, આ ઓલું દેખાય અમારે ખેતર છે.
જો જો આ ખેતર છે અહીં, જો અહીં લે સીધું હમું ઓલું કરો એટલે ખેતર.
આથી
આવા ઘણું જોવા લાયક દરિયા કાંઠે. જો આમ ભોંયરા છે આવા, જો આ પોપટ ને ઘણા હોય ને. જો આ ભાવેશભાઈ ઉતરે છે.
કેમ લાગે આ ખાલી થાય કે ભરાય છે?
હવે તો દરિયો ભરાવા મળે એવું લાગે છે, કારણ કે અત્યારે હાવ અમે દરિયાની કાંઠે વહી આવ્યા છીએ, કે કારણ કે હાવ નવરા હતા જ ને આજ પૂનમ હતી, રજા હતી કે હાલો થોડુંક આપણે શૂટિંગ કરવા જઈએ તો કંઈક સીન થોડા થોડા લઈ તો દેખાડીએ તમને.
ના અહીંયા છે ને
બના રહેજો વિડીયોમાં. જો આ ઉતરવાનું, જો કલ્પેભાઈ ઉતરતા આવે.
આ બા કાંક ચડી જાય.
હા જો સુનિલભાઈ પણ મારે બોલે છે હવે.
ઓલું એ તમને દેખાય ને, અહીંયા દેખાય ને, નાવાનું ખાડો છે આવડો દેખાય ના?
જો આ
અમે ધુરાટી થી નાતા હોય એ ધુરાટી.
આ ધુવાડી આવે એટલે અહીંયા અમારે નાવા વહી આવવાનું, સ્પેશિયલ નાતા હોય આમ ટેમ ગાળવાનું, સ્પેશિયલ મોજ કરવા અહીંયા વહી આવી અમે, રજા કે એવું કંઈક હોય એટલે અહીં વહી આવી.
અને આ તમને દ્રશ્ય દેખાય, તમને એટલે ઊંટ જેવું જ દેખાય, કઈ ઘટે જ નહીં આમાં.
જો આ તમે જોવો એટલે સીધો તમને ખાલી એક આ હાંડિયો હોય એવું લાગશે, અને નામ અમારે અહીંયા ઉતરવાનું એક હાંડિયો એવું નામ પાડેલું છે. જો તમને આ ખાલી આ બેઠા છું એટલે
હું જા ઉભા રહ્યો તમને ના જોઈને જા.
જો આ કલ્પેશભાઈ જાય છે.
આ પિંજરું દેખો ને, આ તમને મોઢા જેવું લાગે.
હા, આ જો અત્યારે આ હા અત્યારે તમને અત્યારે હાંડિયા જેવું લાગશે.
આ કોઈ ઉતરી જાય બસ.
જો આ માલિકા પોગી જશે તો ઉતરી જાય.
હાલો હવે મારી પાસે.
અહીં અહીં ઉતરવું ને કલ્પેશભાઈ, કારણ કે અહીં અત્યારે ઉતરવું પડે.
હા, એ ઉતરે. આ મંડો તો આ ઢાંકણ હોય ને અંદર ઓલા પોસા હોય. હું
અત્યારે ઉતરી જશે, હેલા જાય છે. જુઓ હું એની છે કલ્પેશભાઈ હશે કાંઈ કે
જોઈએ શું હોય. કાંઈ નહીં હાલે ભાઈ.
નથી ને કાંઈ એવું ન હોય. જોવા, કારણ કે આ નજારો કોઈ અલગ હોય, મજા આવ્યા કરે. તમે અહીંયા આવો તો તમને મજા જ આવે અંદર જોવાની.
થાક તમારે ઉતરી જાય દરિયામાં આવો.
જુઓ ઉતર્યા હતા કલ્પેશભાઈની પા પાણા ઉસકાઈને જોવા મીના કે કાંઈ છે છે કલ્પેશભાઈ કાંઈ કે
કાંઈ રડતું નહીં હવે.
ઉસકાવું કંઈક દેખાડો ને. આ જુઓ આ ભાવીભાઈ ત્યાંની કાં જો પાણા હારે બળ કરે, કારણ કે જોવે કે આપણે કાંઈ હશે કામ એમ કે છે તો નહીં. જો કલ્પેશભાઈ બળ કરે છે, કારણ કે આમાં પાણા હેઠળ નાનું નાનું કસું ને એવું નીકળે.
હાલો મિત્રો, કેટલી છે અહીંયા જો.
હે જો જો આ કેટલી છે અહીંયા.
મને તો બીક લાગે હો ભાઈ પકડવામાં.
હા જરી
ભાઈ પકડો તો જો
જો આલી જાય. જો ભાઈ પકડી લીધી જરી. જો પાણી વાગે જો બેઠી. જો અત્યારે હાવ પાણી કાંઠે આવી ગયું, કારણ કે ઉતર્યા આવ્યા તો લાટ આઘું હતું, પણ અત્યારે હાવ પાણી આવી ગયું પાણી, કારણ કે અમે આમ રખડતા રખડતા વહી ગયા આગળ તમને અંદર બતાવતા હતા. એટલે અત્યારે પાહા જઈએ છીએ. હવે અત્યારે તમને શીપારું ભોંયરું બતાવીએ,
ઉતરા થઈ ગઈ.
કારણ કે અમે જો ઉતરા થઈ અહીંયા હતું, અહીંયા અમે ઉતર્યા હતા અને ચીપાનું ભોંયરું અત્યારે ઓલે પણ છે. ના તમને હું લઈ જવા ગણીએ, વીડિયો બના રહેજો. જો આવા ભોંયરા છે બધા. તમે દરિયામાં આવો એટલે તમને મજા આવ્યા કરે જોવાની કે હારું નથી નવું જોવાનું હોય અહીંયા. જો અહીંયા આપણે ઉતર્યા હતા, આ સાંજ દેખાય ને ના. હજી તો શીપાનું ભોંયરું તો હજી આગું છે, હજી ના તમને લઈ જાઓ, કારણ કે હાલ્યા જાય છે હજી, કારણ કે ના શીપા રાતના જે ઉડે ને એટલે એ ભોંયરામાં જ રહે અત્યારે. તમને ના લઈ જાઉં છું, બના રહેજો વિડીયોમાં. આ બધા જાય છે જોવા, અમે પાછળ જો હાલ્યા આવે છે. ચાલો આપણે જઈએ શીપાનું ભોંયરું જોવા.
હવે પહોંચી ગયા છીએ આપણે શીપાના ભોયરે. બતાવું તમને શીપાનું ભોયરું. જુઓ, ઊંડું તો બહુ છે આ, કારણ કે માલિકા પક્ષી ઘણા છે. આ ભોંયરું છે, કારણ કે અમારે આ શીપાનું ભોંયરું કે અને એક વીજળી બારું છે, એ તો હજી બહુ આઘું છે, કારણ કે એ આ વિડીયોમાં નહીં બતાવી શકું તમને, બીજા વિડીયોમાં બન્યા રહેજો. કારણ કે એ તો બહુ જૂના પહેલાં વખતનું એમ કહે છે કે વીજળી પડી હતી અને એટલે આખું વીજળી બારું કહેવામાં એ નામ પડી ગયેલું છે અમારે. તમને એ બતાવું, બનાવી રહેજો આ વિડીયોમાં. કારણ કે જો અંદર છે આ, જો અંદર પણ તમને દેખાય નહીં એટલો તો અંધારું હોય માલિકા. જો આ પક્ષી ખાલી, આનો કોઈ નજારો કોઈ અલગ જ છે ને. અહીંયા તમે આવો એટલે તમને મજા આવ્યા કરે. જો આ પક્ષી, જોવા આ છીપા કેટલા છે છીપા, જોવા રાતના બધા બહાર નીકળે. આપણે જે મસરા હોય ને એ મસરા બધા રાતના એ વીણતા હોય. આ જોવા કેટલો છીપું છે, બહુ ઊંડું ભર્યું છે આ તો. જો આ અત્યારે બતાવી જઈને અહીંયા એ તો ઊંડું છે નાલી. જુઓ જો ઉડે બધા. જો હાલો તમને મજા આવે કરે. જો આ આમાં તમને પણ મજા આવ્યા કરશે. પક્ષી ઘાટ એવું તો કાંઈ તમને મજા આવ્યા કરે. આ જો જો આ સપના છે. જો આ અહીંયા આવો એટલે તમને આમ કોઈ જોર મજા આવ્યા કરે. અને સીપાનું ભર્યું એવું છે કે તમને અહીં મજા આવ્યા કરે. કોઈ નાસ્તો લઈને આવ્યો હોય તો અહીંયા ખાતા મજા આવે તમને નાસ્તો કરવાની. આ એક સીપાનું ભર્યું છે. આવું એક તમને વીજળી બારું છે, પણ એ તમને આજે આ વીડિયો નહીં બનાવી શકું. લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો આ વિડીયોને.